હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવીશું શિયાળામાં ગુજરાતી ઘરમાં બનતો અને હાડકાં મજબૂત કરે, કમરના દુખાવા, ઢીંચણના દુખાવા દૂર કરે એવો પરફેક્ટ માપ સાથે ગુંદર પાક બનાવીશું. તો આપણે હવે તેનું માપ જોઈ લઈએ. તેના માટે સો ગ્રામ ભાખરીનો લોટ લીધો છે, જે આપણે લાડવા કે ભાખરીમાં વાપરતા હોય તે. બસો ગ્રામ ગોળ, સો ગ્રામ ટોપરાનું શીણ, પચાસ ગ્રામ આ રીતે ઝીણો ગુંદર લીધો છે. આમાં મોટો ગુંદર પણ આવે, પણ મેં આ બાવળનો ગુંદર આવે તે ગુંદર લીધો છે. હવે કાજુ, બદામ, પિસ્તા સાથે અડધી સ્પૂન પીપરી મૂળ અને સૂંઠ બે મિક્સ લીધા છે. દોઢસો ગ્રામ ઘી. આ રીતે ટોપરાના શીણને મેં આ રીતે વાટકો આવે તેને મેં ખમણી લીધેલો છે. હવે મિક્સર જાર લઈ તેમાં કાજુ, બદામ અને પિસ્તાને પ્લસ મોડ ઉપર રાખી અધકચરા ક્રશ કરીશું. સાવ ક્રશ નહીં કરીએ. આ ડ્રાયફ્રૂટ તમે ઓછા વધુ એડ કરી શકો છો. આમાં અખરોટ એડ કરવા હોય તો પણ તમે કરી શકો છો. હવે ડ્રાયફ્રૂટ અધકચરા ક્રશ થઈ ગયા છે. તો હવે એક પેનમાં ઘી એડ કરી હવે ઘી ગરમ થાય એટલે તેમાં ગુંદર એડ કરીશું. હવે ગુંદરને આ રીતે એક ડીશમાં લઈ થોડો ઠંડો થાય એટલે તેને ક્રશ કરીશું. સાથે લોટને પણ શેકી લઈએ. તો એક કપ લોટ લીધો છે, વજનમાં સો ગ્રામ છે. હવે ગેસની ફ્લેમ સાવ મીડિયમ રાખી હવે ઘી વધ્યું હતું તે પણ આપણે એડ કરી દઈએ. તો લોટને સારી રીતે શેકી ગેસની ફ્લેમ સાવ મીડિયમ જ રાખીશું. હવે લોટ સરસ એવો શેકાઈ ગયો છે, તમે જોઈ શકો છો. સુગંધ પણ આવવા લાગી છે અને લોટ થોડો હળવો અને ફ્લફી થાય અને આ રીતે અમુક દાણા બ્રાઉન દેખાય એટલે તેમાં ડ્રાયફ્રૂટ એડ કરી બેથી ત્રણ મિનિટ જેવું સાતળશું એટલે ડ્રાયફ્રૂટમાં પણ સરસ એવું કોટિંગ આવી જશે અને સરસ ક્રન્ચી એવું થઈ જશે. સાથે તેમાં સૂકા ટોપરાનું શીણ એડ કરી સારી રીતે મિક્સ કરીશું. આમાં જો ગોળનો પાયો કે કોઈ લેવાની જરૂર નથી, આમાં જ ગોળ એડ કરી બેથી ત્રણ મિનિટ જેવું રહેવા દઈ એટલે ગોળ મેલ્ટ થઈ જશે. હવે સાથે ગુંદર ક્રશ કરેલો છે તે એડ કરીશું. આમાં લોટ શેકાઈ જાય પછી તમે કાચો ગુંદર ક્રશ કરેલો પણ એડ કરી શકો છો. પણ જો આ રીતે આપણે ગુંદર એડ કરીશું તો ઘીની જરૂર ઓછી પડશે અને ગુંદર સારી રીતે મિક્સ થઈ જશે. બાળકો ગુંદરવાળું ખાતા ન હોય તો તેને ખબર પણ નહીં પડે કે આમાં ગુંદર મિક્સ કર્યો છે. હવે તેમાં પીપરી મૂળ અને સૂંઠ એડ કરી બધું સારી રીતે મિક્સ કરી ગેસની ફ્લેમ બંધ કરીશું. આમાં ગોળ મેલ્ટ થાય ત્યાં સુધી જ ગેસની ફ્લેમ શરૂ રાખવાની, એટલે તરત જ ગેસની ફ્લેમ બંધ કરવાની. જો વધારે રાખીશું તો ગુંદર પાક હાર્ડ બની જશે. અને આમાં ગોળ તમે ઓછા વધુ એડ કરી શકો છો. હવે તેના પર કાજુ, પિસ્તા, બદામને સ્પ્રિંકલ કરીશું. થોડો ગુંદર મેં સાઈડમાં રાખ્યો હતો તે પણ આપણે એડ કરીશું. આ રીતે એક વાટકી લઈ તેને આ રીતે દબાવી કિનારી પણ દબાવી દઈશું.
ચપ્પુથી તેને કટ કરી તેના પીસ કરીશું. હવે તેને સાવ ઠંડો થવા દઈ તેના પીસ અલગ કરીશું.